હાલમાં kankarej ધારાસભ્ય અમૃતજી ઠાકોરનો એક વીડિયો સામે આવ્યો છે. લોકોની લાગણીને જીતે તેવા દ્રશ્યે અમૃતજી ઠાકોરની પ્રજા અને મતદારો સાથેની તેમની આગવી આત્મીયતાને ઉજાગર કરી છે. આમ તો આપણે જોઈએ છીએ કે અમુક નેતાઓ ચૂંટાયા પછી મતદારો કે પ્રજાની સામે જોતા પણ નથી અને 5 વર્ષ સુધી તમે કોણ અને અમે કોણ જેવું વર્તન કરતા હોય છે, પરંતુ kankarej ધારાસભ્ય અમૃતજી ઠાકોરના વિડીયોએ તેમની પ્રજા પ્રત્યેની હમદર્દી અને લાગણીના દર્શન કરાવ્યા છે. વાત કંઈક એવી છે કે એક બહેન પોતાના બાળકને તેડીને વરસાદમાં પલળતી હાલતમાં રોડની સાઈડમાં ઊભી હોય છે અને kankarej ધારાસભ્ય ત્યાંથી પોતાની ગાડી લઈને પસાર થાય છે. તે દરમિયાન તેમની નજર આ બહેન ઉપર પડે છે અને તેઓ પોતાની ગાડીને રસ્તા વચ્ચે રોકીને બહેનને પૂછે છે કે બહેન, તમે આવા ધોધમાર વરસાદમાં નાના બાળકને લઈને કેમ પલળો છો? આવા વાતાવરણમાં બીમાર થશો. ત્યારે બહેન કહે છે કે મારે થરા જવું છે અને કોઈ સાધન આવે એની રાહ જોઈને ઊભી છું. બસ આટલું કહેતા જ અમૃતજી ઠાકોર બહેનને પોતાની ગાડીમાં બેસાડી છેક થરા સુધી મૂકવા જાય છે. ત્યારે રસ્તામાં બહેન પોતાની ઓળખ આપે છે કે સાહેબ, હું તો વાલ્મીકી છું. ત્યારે અમૃતજી ઠાકોર આ બહેનને કહે છે કે બહેન, મારા માટે તો સૌ સરખા છે, મને દરેક સમાજ પ્રત્યે માન છે, કારણ કે kankarejની પ્રજાએ મને જીતાડીને મારું સન્માન કર્યું છે, એટલે મને દરેક સમાજ પ્રત્યે માન છે. ત્યારે જુઓ kankarej ધારાસભ્ય અમૃતજી ઠાકોરની માનવતાનો આ લાગણીસભર વીડિયો. નેતા હોય તો આવા, નહીંતર અમુક નેતાઓ તો ચૂંટાઈને પ્રજા સામું જોતા પણ નથી.